જય શ્રી કૃષ્ણ અને સીતારામ. આજે કંઈક બીજું લગ્ન ગીત ગવડાવું છું કે કુવા કાંઠે બેડલા કઈ ઘસીને ઉજળા થાય. આ એક મોરબીના મચ્છુ રાજા છે ને, એના ઉપરથી આ ગીત પડ્યું હતું. એ વખતે ઘોડા પાવા જાતો તો મોરબીનો રાજા. કુવા કાંઠે બેડલા કાંઈ ઘસી ઉજળા થાય, ઈ રે બેડલીએ બંસીઓ પાણી ભરવા જાય. પાછળ રે કંદરભાઈ વીરા ઘોડા પાવા જાય. ઊભી રે પાણિયારી કરું તારા બેડલાના મોલ. રેવા દ્યો સસરાના કુંવર, જાવા દ્યો નણદીના વીરા, નથી કરવા મોલ. કુવા કાંઠે બેડલા કાંઈ ઘસી ઉજળા થાય, ઈ રે બેડલીએ શ્રેયાવો પાણી ભરવા જાય. પાછળ રે ખુશ ભાઈ વીરા ઘોડા પાવા જાય. ઊભી રે પનિહારી કરું તારા ઈંઢોણીના મોલ. રેવા દ્યો સાસુના જાયા, જાવા દ્યો નણદીના વીરા, નથી કરવા મોલ. કુવા કાંઠે બેડલા કઈ ઘસી ઉજળા થાય. જય શ્રી કૃષ્ણ. આ લગ્ન ગીત બધાને કેવું લાગ્યું? તો બધા લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. જય શ્રી કૃષ્ણ.